જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું કૌશિક પાનસૂરિયા, આપનો દોસ્ત, જાગૃત નાગરિક. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે જે ગઈકાલે દુઃખદ ઘટના બનેલી છે એ બાબતથી મારે બે શબ્દ કહી અને આજના સિટીમાં રહેતા લોકોને બહુ હાથ જોડી અને વિનંતી કરવી છે કે જ્યારે તમે સિટીમાં રહો છો ત્યારે તમારા માતા પિતાની થોડીક ચિંતા કરો. ઢુંઢિયા પીપળિયા ગામે જે બનાવ બન્યો એમાં હજી કોણે આરોપીની માહિતી નથી મળી, પરંતુ એ વડીલોનું પરમ દિવસે રાતે મર્ડર થઈ ગયું છે, મૃત્યુ પામ્યા છે બંને વૃદ્ધ લોકો, જેની ગઈ કાલે સાંજે 6 વાગે જાણ થઈ. બાજુના કોઈ વ્યક્તિએ એની ઘરે તપાસ કરતા કે આ લોકો હજી કેમ સાસ દૂધ લેવા નથી આવ્યા, ત્યારે જાણ થઈ કે ભાઈ આ લોકોનું તો ખૂન થઈ ગયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. એમના દિવ્ય આત્માને શાંતિ મળે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં હું વંદન કરું છું. ત્યારે આવી ઘટના હવે ક્યાંય ન બને એ માટે આજના લોકોએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે સિટીમાં આપણે લાખો રૂપિયાના મકાનમાં રહીએ છીએ. જ્યારે મા બાપ એકલા અહીંયા રહેતા હોય તો એમને ઘરે ગ્રીલ ફિટ કરી દેવી જોઈએ. ગ્રીલનો ખર્ચો નોર્મલ 20-30 હજાર રૂપિયા થાય છે. બીજી વસ્તુ કે એક પ્રાઇવેટ કેમેરો લગાડી દેવો જોઈએ. અત્યારના સમય પ્રમાણે આ બે વસ્તુ ખૂબ જ જરૂરી બનતી જાય છે. પહેલાના સમયમાં લોકો પરિવાર સાથે રહેતા, 8થી 10 વ્યક્તિનું કુટુંબ હતું, ક્યારેય આવી ઘટના ન બનતી, કેમ કે એક જૂથ હતું. અને હવે પરિવારમાં બા બાપુજી ફક્ત ગામડે રહેતા હોય માટે આવી ઘટનાઓ. તે પેલા અમારા તાલુકાની અંદર કોલડા ગામમાં પણ આવો બનાવ બન્યો હતો, લીલિયા તાલુકાના એક ગામમાં પણ આવો બનાવ બન્યો હતો, અને આવા બનાવો હવે દિવસે દિવસે વધે છે. ત્યારે બીજું મારે એ પણ કેવું છે કે આજના ગામના આગેવાનોએ પણ થોડુંક જાગૃત થવાની જરૂર છે કે સરકાર ખૂબ જ આપને મદદરૂપ થાય છે. હું મારા જ ગામની વાત કરું તો મારા ગામની અંદર અત્યારે 32 કેમેરા ફિટ કરેલા છે સરકારની ગ્રાન્ટમાંથી. ફક્ત ને ફક્ત પીજી પોર્ટલ મારફત મેં 2 થી 3 વાર રજૂઆત ફરિયાદ કરેલી હતી, જ્યારે મારા ગામની અંદર હાલમાં 32 કેમેરા ફિટ થઈ ગયેલા છે. એટલે આ બાબતનું ગામના આગેવાનોએ અને જાગૃત લોકોએ આ બાબતની રજૂઆત ફરિયાદ કરી અને ગામની અંદર સાથ સહકાર આપવો જોઈએ. હું તો એમ કહું છું કે કદાચ સરકાર વહેલા મોટા કેમેરાની ગ્રાન્ટ આપે અથવા મંજૂર થાય તો આપણું ગામ ગ્રામ પંચાયતની અંદર જે સ્વ ભંડોળ હોય એમાંથી ગામના જાહેર રસ્તા ઉપર 3 થી 4 કેમેરા ફિટ કરી દેવા જોઈએ. આ જે ઘટના બની એ ફક્ત લૂંટના ઈરાદે માતા પિતાનું મર્ડર થઈ ગયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે, આવું ન થવું જોઈએ. ગઈકાલે રાતે અમે 11 વાગ્યા સુધી ગામમાં હતા, ગામના લોકો પણ ખૂબ જ ઝાઝા હતા. એટલે આ બાબતનું થોડીક જાગૃતતા લાવવાની જરૂર છે. અને ખૂબ જ દુઃખદ ઘટના, વાત મારે ન કરવી જોઈએ. આવી પરિસ્થિતિ બનવાનું એક મેન કારણ પણ એવું છે કે ઘણા લોકો સાસુ સસરાને ભેગા નથી રાખી શકતા, માટે મા બાપને મજબૂરી થાય છે ગામડે એકલા રહેવા માટેની. એટલે આ બાબતનું પણ આજના લોકોએ વિચારવું જોઈએ. અને બીજું કે ગામમાં જે લોકો મોડી રાત્રે સુવે છે તો એણે પેલા ગામની અંદર એક ચક્કર મારવી જોઈએ, આટો મારવો જોઈએ કે ભાઈ ગામમાં કોઈ વ્યક્તિ અજાણ્યો વ્યક્તિ આપણા ગામના અંદર નથી આવ્યો ને. હું ખુદ જ્યારે મારી ઘરે સુવા જાઉં ને એ પેલા હું ગામના પાદરે આટો મારવા જાઉં છું. અને મારે ઘરે જવાનો રસ્તો હોય ને હું તો કાયમી ગયા એક રસ્તેથી નથી હાલતો, અલગ અલગ રસ્તેથી હાલું છું. ગામમાં સરકાર દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી જે જીઆરડી ની નિમણૂક કરવામાં આવે છે તો એ આપણા ગામમાં આવે છે કે નથી આવતા? તો ઘણીવાર એવું બને છે અમારા ગામમાં ન હોય તો હું પોલીસ સ્ટેશનમાં જાણ કરું છું કે સાહેબ, અમારા ગામમાં હજી જીઆરડી કેમ નથી આવ્યા? તો એ લોકો અમને કહે છે કે ભાઈ હું પૂછીને કહું, તો એ રસ્તામાં હોય, ક્યારેક વહેલા મોડું થાય છે. તો પછી જીઆરડી આવી ગયા પછી પણ હું એને કહું છું કે ભાઈ તમે અહીંયા ફક્ત બેસતા નહીં, ગામની અંદર આટો મારજો, સેવાડા સુધીના ઘર હોય ત્યાં સુધી બજારમાં રાઉન્ડ મારજો, જેથી ક્યારેય અણબનાવ ન બને. અને બીજું, અત્યારે આ જે બહારના લોકો આપણા ખેત મજૂરો કામ કરવા આવે છે ત્યારે ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર આપને બધાને જાણ કરવામાં આવે છે કે એમના આધાર કાર્ડ અને ઓળખપત્ર ગ્રામ પંચાયતની અંદર રજૂ કરો. આમાં ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતો સાથ સહકાર નથી આપતા. આપને મારી વાડીએ કોઈ મજૂર હોય ને તો મને એવો વિશ્વાસ હોય કે મારો મજૂર એવો નથી, પણ એ તમારી હારે એવું નહીં કરે. કાલ સવારે બીજા ગામમાં જાય અથવા તમારા પાડોશી સાથે એવું વર્તન કરી અને આવા બનાવ બનશે તો જવાબદાર કોણ રહે? એટલે માટે હવે લોકોને પણ જાગૃત થવાની જરૂર છે, આગેવાનને સાથ સહકાર આપવો જરૂરી છે. એટલે આવી બીજી વાર ઘટના ન બને એ માટે હવે સિટીમાં રહેતા જુવાનિયાઓએ, ગામમાં રહેતા આગેવાનોએ જાગૃત થવાની જરૂર છે. એકવાર તમે ખાલી પીજી પોર્ટલ શીખી જાઓ, કોઈ પણ કામ અશક્ય નથી. કૌશિક પાનસુરિયાએ કુકાવાવ તાલુકાના નાજાપુર ગામમાં 32 કેમેરા ફિટ કરાવ્યા, તો તમારા ગામમાં કેમ ન થાય? તમે આગેવાન હોય તો એકવાર સરકારમાં રજૂઆત તો કરો. સરકાર સિક્યુરિટી પાછળ પૈસા વાપરવા તૈયાર જ છે, સરકાર બધા કામ કરવા તૈયાર છે, તો ક્યારેક આપણે પણ જાગૃત બનવું જોઈએ. ભલે કઈ બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને આ દંપતી જે ઢુંઢિયા પીપળિયા ગામમાં અવસાન પામ્યા છે એમના દિવ્ય આત્માને ફરીથી શાંતિ મળે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હા.